ચોખા લઈ લો વિજયસિંહ. ડાબો હાથ નીચે રાખી ટટ્ટાર બેસી ચારે જણાએ આંખો બંધ કરી માં ભગવતી આપણે કુળનો ઉદ્ધાર કરનારી માં કુળદેવી માં ચામુંડ માને પ્રાર્થના કરીએ કે હે માં, આજે આ તારી કૃપાથી જે પણ કર્મ કરું છું, જે નૂતન ગૃહ એટલે કે નૂતન ઘર, એમાં જળની પૂજા કરી વિજયસિંહ આપણે અને જળને પ્રથમ પ્રવેશ આપ્યો છે. શાસ્ત્રમાં કીધું છે વસ ધાતુ ઉપરથી વાસ્તુ નામ પડ્યું છે. તો માં ભગવતી કુળદેવીને પ્રાર્થના કરીએ કે હે માં ભગવતી ચામુંડા, આજે તા મારા કુળનો ઉદ્ધાર કરનારી કુળદેવી, આજે તારા ચરણમાં જે અરજી, જે ભાવ, જે શ્રદ્ધા લઈને આવ્યો છું એ મનની મનોકામનામાં તો પૂર્ણ કરવા વાળી બન. જ્યાં યજ્ઞ કરું છું આ યજ્ઞમાં સંપૂર્ણ હાજરીમાં તારી તું આપજે. કારણ કે વિજયશ્રી કોઈ પણ ભગવાન ફૂલો ચોખા ચડાવવાથી કોઈને મળ્યા નથી, પૈસાથી કોઈ ભગવાનને ખરીદી શકતા નથી. કરોડો રૂપિયાનું બંડલ હોય અને ઉપર ફેંકીએ કે લે ભગવાન, લેશે? આપણો ભાવ, આપણી શ્રદ્ધાને આપણો વિશ્વાસ જ ભગવાન લે છે. તો આંખો બંધ કરી આપણું મન ચોટીલામાં મા ભગવતી ચામુંડાના ચરણમાં લઈ મા ભગવતીને પ્રાર્થના કરી કે હે મા, આજે તારો બાળક મારી અરજી, મારી મનની મનોકામના, મારી મનની જે બાધા છે ને માં તારા ચરણમાં અર્પણ કરવા આવ્યો છું. એ મનની મનોકામના તો પૂર્ણ કરજે અને આ જે યજ્ઞ કરું છું એનો તો સ્વીકાર કરી મારા જીવનમાં, મારા પરિવાર અને મારા બાળકોના જીવનમાં સારા ફળની પ્રાપ્તિ કરાવજે. તો આંખો બંધ કરી ટટ્ટાર બેસી પ્રથમ આપણી માં ભગવતી કુળદેવી ચામુંડ માને નમસ્કાર કરીએ. ઓમ યા શ્રી સ્વયં સ્વર્ગતિનાં ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયામ હૃદયે સુબુદ્ધિ શ્રદ્ધા શ્રદ્ધાં કુલજનમ પ્રભવ
પ્રભવસ્ય લજ્જા ત્વં ત્વાં નતાસ્મ પરિપાલય દેવ વિશ્વ.
ઓમ શાંતિઃ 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 સુશાંતિર્ભવતો દૈવ બ્રાહ્મણ નમસ્કુરુતિ યઃ. હવે જ્યાં નમઃ શબ્દ સંભળાય ત્યાં મસ્તક નમાવી નમસ્કાર કરવાના. ચારે જણાએ આંખો ખોલવાની. જ્યાં નમઃ શબ્દ સંભળાય ત્યાં મસ્તક નમાવી નમસ્કાર કરી દરેક દેવતાઓને પ્રાર્થના કરીએ વિજયશ્રી કે હે ભગવાન, તમે પધારો અને મારી પૂજાનો સ્વીકાર કરજો. અને ગુજરાતીમાં કહેવત છે કે નમતો નર સદા સુખી, નમીએ તો ભગવાનને ગમીએ. તો ભગવાનને પ્રાર્થના કરવાની, કારણ કે કળિયુગ ચાલે છે વિજયશ્રી.
એક ઝાડ ઉપર ફળ આવે તો ડાળી આપોઆપ નમી જાય છે, પણ મનુષ્યમાં પૈસો અહંકાર આવે તો કોઈ જોડે નમતો નથી. નમતો નથી એટલે ભગવાનને ગમતો નથી. તો આઈએ જ્યાં નમઃ શબ્દ સંભળાય ત્યાં મસ્તક નમાવી નમસ્કાર કરી દરેક દેવતાઓને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ પધારો અને મારી પૂજાનો સ્વીકાર કરજો. ઓમ શ્રીમ નમઃ ગણાધિપતયે.
નિર્વિઘ્નમસ્તુ.
ઓમ ઈષ્ટદેવતાભ્યો નમઃ.
ભ્યો નમઃ.
ઓમ કુલદેવતાભ્યો નમઃ.
ભ્યો નમઃ.
ઓમ ગ્રામદેવતાભ્યો નમઃ.
ભ્યો નમઃ.
ઓમ સ્થાનદેવતાભ્યો નમઃ. ઓમ વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. ઓમ સચી પુરંદરાભ્યામ
નમઃ.
શચી પુરંદરાભ્યામ નમઃ. માતા પિતૃચરણકમલેભ્યો નમઃ. ગુરુભ્યો નમઃ. પરમ ગુરુભ્યો નમઃ. પરમેષ્ટિ ગુરુભ્યો નમઃ. પરાત્પર ગુરુભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. એતદ કર્મ પ્રધાન દેવઃ વાસ્તુનારાયણ દેવતાભ્યો નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. નમસ્કરોમિ. ભગવાન વાસ્તુ ભગવાનનું સ્મરણ કરવાનું. વિજયશ્રી, તમારું નામ બાપુ?
મનહરભાઈ.
મનહરભાઈ, વાહ. અમારા એક દીદિયાસનના છે મનહરભાઈ. આઈએ મનહરભાઈ અને વિજયસિંહ, જે કર્મ કરો છો એનો સમજણ. પ્રથમ તો વાસ્તુ શા માટે કરવામાં આવે છે તમને સમજાવવાની જરૂર નથી. તમે તો વિજયસિંહ સમજેલા છો, કારણ કે અવારનવાર તમારી યજ્ઞમાં તમારા ફેસબુક દ્વારા દર્શન થતા જ હોય છે. તો આઈએ, વાસ્તુ એટલે આપણા ઘરે જે પણ પાયો ખોદ્યો પ્રથમ વિજયસિંહ, આ જગ્યા કોની છે આપણને ખબર નથી. પ્રથમ પાયો ખોદ્યો અને ખોદતી વખતે કોઈ જીવની હિંસા થઈ હોય, કીડી મકોડાનું મૃત્યુ થયું હોય તો પ્રથમ પાપ લાગ્યું તમને.